જય હો ભાઈરામ દાદાને જય હો.
જય હો.
ઓ પધારો રાજા. રાજા, તમે અમારા નેહડે પધાર્યા છો તો અમને ખૂબ જ આનંદ થયો છે. અમારા નેહડે અઢારસો પાદરના ધણી પધાર્યા છો. રાજા, તમારી પધરામણીનું કારણ અમે જાણી શકીએ?
કેમ નહીં મણીલાલજી, મેં સાંભળ્યું છે કે તમારા આવા નાના નેહડે કોઈ મહાપ્રતાપી દીકરીએ અવતાર ધારણ કર્યો છે, કોઈ દિવ્ય શક્તિ દીકરીએ અવતાર ધારણ કર્યો છે, જેને લોકો માતાજીની જેમ માને છે, જે પ્રગટ પચાધારી અને એના દર્શન કરવા માટે લોકો આવે છે.
બર સાંભળ્યું છે રાજા. મારા ઘરે એક દીકરીનો જન્મ થયો છે, તે દશામાના કૃપાથી થયો છે. આ દીકરી એ જ મારી શારદા.
એટલે જ તમારી દીકરીના દર્શન કરવા માટે આવ્યો છું મણીલાલજી.
મારી દીકરી શારદા એ જ સાક્ષાત દશામાં છે.
પણ મણીલાલજી, હું એમ નહીં માનું કે તમારી આ દીકરી સાક્ષાત માતાજી છે.
રાજા, કોઈ કારણ?
એટલે રાજન, તમારે ચારણની દીકરીનું પ્રમાણ જોઈએ છે એમ?
આપવું પડે હો શારદામાં, પ્રમાણ આપવું પડે. આજે હું તમારા ચરણોમાં ઝૂકી જાઉં તો કાલે મારી પ્રજા પણ તમારા ચરણોમાં ઝૂકી જાય, અને જો તમારામાં કોઈ પ્રમાણ જ ના હોય તો મારો રાજધર્મ લજવાય. જગદંબા, હું મારો રાજધર્મ નિભાવી રહ્યો છું, એમાં કંઈ ખોટું નથી.
ચારણની દીકરી શારદા તમને શું પ્રમાણ આપે?
હા, જો સામે દેખાય ખાખરાનું ઝાડ, તમારામાં કોઈ અજબ શક્તિ હોય તો તમારા પ્રતાપથી આ ખાખરાનું ઝાડ ધ્રુજી મચાવો, તો હું માનું કે તમારામાં કોઈ અજીબ શક્તિ છે. તમે જ સાક્ષાત માતાજી છો અને તમે મણીલાલના ઘરે અવતાર ધારણ કર્યો છે, તો હું એ નમાવી દઉં તમારા ચરણોમાં મસ્તક. જય હો, જય હો માતાજી, તમારો જય હો, જય હો દશામાં, તમારો જય હો.
રાજન, તમે ઊભા થાવ. તમે તો પ્રજાના પાલનહાર છો. ચારણની દીકરી તમારું મસ્તક ના નમવા દે. તમે કોઈ ખોટું નથી કર્યું.
જય હો માતાજી, તમારો જય હો. મણીલાલજી, મારા પરગડાના ગણાવતા મીનાવાડા ગામમાં તમારી દીકરીએ માતાજી તરીકે અવતાર ધારણ કર્યો એટલે આ ગંગાજળ રાજ્યનું રાજ્ય ધન્ય ધન્ય બન્યું હો. મણીલાલજી, તમે કહો ને તો દશામાના બેસણા મારા રાજમાં બંધાવું, તમારી દીકરીના દેવળ મોરાગઢના રાજમાં બંધાવું.
રાજન, તમને આ ચારણની દીકરી ભારે તો નહીં પડે ને?
<laughs> અરે માતાજી, અહીંયા તો રામના રખોપા. આ હુરજના કિરણો જેના રાજ ઉપર તેજ પાથરતા હોય ને અને માથે તમારા પેઢિયાનો છાયો હોય ને, તો પછી શાનો ભાર પડે હો માતાજી. તમે કહો ને તો તમને મારા રાજમાં લઈ જાઉં માં.
રાજન, હું તમારી સાથે આવું, પણ તમારે મને એક વચન આપવું પડશે.
વચન માગી લો માતાજી, આ રજવાડાના રાજા તમને વચન આપે છે.
તમારી સાથે આવું, પણ રથમાં નહીં, હાથીની અંબાણી પણ નહીં, તમારા રાજમાં ચાલતા જઈશું.
તો તો ઘણું જ સારું કહેવાય ને માતાજી. જો તમે હાલીને મારા રાજ્યમાં આવતા હોય તો એનાથી રૂડું શું હોય? તમારા પવિત્ર પાવન પૂર્ણશાળી પગલી મારા રાજ્યના ગામડાના ધરતી ઉપર પડશે ને તો મારા રાજ્યની ધરતી પવિત્ર પાવન અને પૂર્ણશાળી બની જશે. એ હાલો માતાજી, આપણે હાલીને જઈએ.
વચન એ છે કે નાના એવા નેહડેથી તમારા રાજમહેલ સુધી પાછું ના જોતા.
નહીં જોઉં માતાજી, હું રસ્તામાં ક્યાંય પાછું વળીને નહીં જોઉં.
તમારી શ્રદ્ધા તૂટી તો પાછું વળીને જોશો તો મારું ત્રિશૂળ ત્યાં સ્થાપિત કરીશ અને ત્યાંથી એક ડગલું પણ આગળ નહીં વધું.
ભલે માતાજી, તમે જેમ કહો છો ને તેમ જ થશે. હું એક વાર પણ રસ્તામાં પાછું વળીને નહીં જોઉં.
હું તમારી પાછળ જ છું, તમે પાછું વળીને ના જોતા, મારું વચન પાળજો હો.
આહાહા, એવા તે કયા જન્મના પૂર્ણ હશે કે આ દિવસનો હું આજે લાવો લઈ રહ્યો છું. અરે જે માતાજીના દર્શન કરવા માટે લોકો ઉઘાડા પગે ચાલીને જાય છે, એ મા ભવાની પોતે હાલીને મારા રાજ દરબારમાં આવી રહ્યા છે. ધન્ય ધન્ય મારા પૂર્વજના પૂર્ણને, ધન્ય ધન્ય મારા ગંગાજળ કુળને, ધન્ય ધન્ય મારા રાજ્ય અવતારને. વર્ષો સુધી, યુગો સુધી લોકોમાં ઇતિહાસ ગવાશે કે મણિલાલની દીકરી શારદા મોરાગઢના રાજાના વચને બંધાઈ અને મોરાગઢના રાજ્યમાં આવી હતી.
હું તમારી પાછળ જ છું, તમે પાછું વળીને ના જોતા, મારું વચન પાળજો હો.
હા માં. મણિલાલ, હવે વધુ નથી રોકાવું. મારું મન દશામામાં મોહ્યું. માતાજી, મને વધુ ના તલસાવો. એ હાલો માતાજી, એ હાલો.
મોરાવાડીમાં તારી આખાએ મલક માથે મીઠી મીઠી મેરજો. આહા. ઓ મોરાવાડીમાં તારી આખાએ મલક.
માતાજી ક્યાંક રોકાઈ ગયા તો નહીં હોય ને? માતાજી ક્યાંક પાછા તો વળી નહીં ગયા હોય ને? ના ના હો માતાજી, પાછા તો ન વળી જાય. માતાજી મારી પાછળ જ હશે. એ હાલો માતાજી, એ હાલો.
રાજન તો મારા ઝાંઝરનો અવાજ સાંભળીને આગળ વધી રહ્યા છે, એની ખાતરી કરવા માટે મારે ઝાંઝરના અવાજ બંધ કરવા પડશે.
ક્યાંક માતાજી પાછા તો નહીં વળી ગયા હોય ને? આ રહ્યા. એ હાલો માતાજી, હાલો.
થોભી જાઓ રાજન, તમે તમારું વચન ચૂકી ગયા છો.
હા માં, મને યાદ આવ્યું. માતાજી, મેં નેહડેથી હાલતી વખતે તમને વચન આપ્યું હતું કે હું રસ્તામાં ક્યાંય પાછું વળીને નહીં જોઉં. હા માતાજી, મને યાદ છે. પણ માતાજી, આમ જુઓ, આ તો રાજરબાનો પાદર. અહીંયાથી મોરાગઢ દૂર નથી. થોડા દૂર હાલશો ને તો મોરાગઢ આવી જશે. નીલમબાગમાં તમારા રોડા દેવળ બંધાવવાના છે માતાજી. એ હાલો માતાજી.
ના રાજન, હવે હું અહીંયાથી એક ડગલું પણ આગળ નહીં વધું. મારું ત્રિશૂળ અહીંયા જ સ્થાપિત કરીશ. રાજન, આ પાણીના તળાવ અને ધરા મને બહુ વાલા લાગ્યા છે.
એટલે એટલે આ રાજરબાનો વનવગડો, આ પાણીની ધરું તમને બહુ વાલા લાગ્યા માતાજી? ભલે માતાજી, તમને જે સારું લાગે ને એમ જ થશે. આમે આ રાજરબાનો વનવગડો મારા પરગડાનું ગામ જ છે ને. નીલમ ગામમાં તમારા દેવળ બંધાવું કે રાજરબાના પાદરમાં બંધાવું, તમને ગમે ને તો હું અહીંયા તમારા દેવળ બંધાવું અને તમને હવા કિલોની લાપસી ધરાવીશ હો માતાજી. પણ અમારા રાજકુટુંબ અને અમારી પ્રજાના હિમાંગે બેઠા બેઠા ધ્યાન રાખજો હો માતાજી.
હા રાજન, મને તમે જ્યારથી મળ્યા છો ને ત્યારથી તમારા મોઢે તમારી પ્રજાની જ ચિંતા છે.
હોય જ ને માતાજી, અમારું રાજકુટુંબ હવા કિલોની લાપસી કરી શકે, પણ અમારી અઢારસો પાદરની પ્રજા, એમાં કોઈ ઘર ગરીબ પણ હોય અને તમને હવા કિલોની લાપસી માને ને તો તેમનો સ્વીકાર કરજો, એમનું કામ કરજો અને એમના દુઃખ ભાગજો હો માતાજી. આ મોરાગઢના રાજા તમારી પાસે આટલું માગે છે.
હા, મારું પણ તમને એક વચન છે.
વચન? હું આપો છો વચન માતાજી?
તમારી પ્રજા હવા કિલોની માનતા માનશે તો હું ઉઘાડા પગે કામ કરીશ. હું કોણ? મોરાગઢની દશામાં.
જય હો, જય હો માતાજી, તમારો જય હો, જય હો દશામાં, તમારો જય હો.